So hello guys, તો આજે અમે જઈ રહ્યા છે મંદિરે. નાગદેવતાનું મંદિર છે, ત્યાં અમે જઈ રહ્યા છે. ત્યાંનો નજારો બી બહુ મસ્ત છે, તો તમને ત્યાં જઈને બતાવું. ચાલો, અમે આ બાજુ અમે ફરવા માટે જ જતા છે. અમે ચાલો આજે અમે મંદિરે ગયા એમ કરીને ફરી આવીએ એમ કરીને જતા છે. તો અહીંયા થોડાક જ દૂર છે, થોડી ગામમાં લાગે છે. અમે જઈએ છે તો મને અગાડી જઈને બતાવીએ છીએ. તો તમે ચાલો, તમને જઈને બતાવીએ. અહીંયા એમ નજારા મસ્ત છે, અત્યારે લીલું છમ છમ છે. હવે એડવેન્ચર રસ્તા પર જવાની હજી એક મજા જ આવે આમ. ત્યાં રસ્તો સારો છે. પહેલાં તો હવે કાડો ચોમાસામાં તો બધા કાડો કે થઈ જાય. અત્યારે અમારે અહીંયા ગુજરાતમાં બહુ વરસાદ પડતો છે. અત્યારે એમ આવું જ છે ને અહીંયા વાડી છે, કેરી આંબાવાડી, ને અહીંયા રસ્તો જોવા મળશે. અત્યારે બધું નાખી દીધું છે. અહીંયા તો હમણાં કોઈ અત્યારે કોઈ આવે નહીં કદાચ. તો તમને જઈને બતાવીએ તો અહીંનો આમ નજારો બી મસ્ત છે. નજારો જુઓ તમે, અહીંયા મસ્ત છે. અહીંયા ખેતર ખેતર છે ને ખેતરમાં અહીંયા આંબાવાડી છે, બધી કલમ રોપેલી છે ને અહીંયા બધો ખેડૂતે બધું સામાન મૂકેલું છે. ને આ અહીંયા નાગ દેવતાનું મંદિર છે. તમને તમને મંદિરમાં જઈને બતાવે. અમારો ભાણિયો છે આવ્યો ને અમારી ગાડી છે. અહીંયાથી અમે ફરવા આવેલા હતા, આ રસ્તે આવ્યા છે. તો ગાઈસ, તમને મંદિર બતાવું છું, લાવો. બેસિકલી અહીંયા આ લગભગ ખેતરવાળાએ જ બનાવેલું છે ને. હાલ ગાઈસ, દર્શન કરેલો તમે બી. અહીંયા નાગ દેવતાનું મંદિર છે ને અહીંયા શિવલિંગ નાનું મૂકેલું છે ને અહીંયા નાગ દેવતાનો ફોટો છે, હનુમાન દાદાનો બી ફોટો છે. અહીંયા રોજના કોઈ પૂજા કરવા આવે છે. મેં આજે ફરવા મૂકું, ચાલો તમને મંદિર બતાવી દે. તમે જોઈ શકો છો. વાદળ બહુ મસ્ત દેખાતું છે આજે તો. અમે અહીંયા ફરવા માટે આવ્યા હતા નાગદેવતાના મંદિરે. તો અહીંયા અમને આ બાજુ ખેતર બાજુ આવ્યા હતા, અમને જમરૂખ જોવા મળે. તો અહીંયા જમરૂખ બધા તોડવા લાગ્યા છે. આ બા હતા પહેલા જ તોડીને જતી રહી. અહીંયા પાક્કું જમરૂખ ચાલુ, મેં જોયેલું ચાલુ હલ્લું પીળું પીળું મસ્ત. હલ્લું જો મસ્ત. આ લાલ જમરૂખ છે બેસિકલી. તમને જોવા ખાધા હશે લાલ, તમારી બાજુ હોય તો કહેજો. તોડવા લાગ્યા ભાઈ તો એ મને પણ આપજે.
જમરૂક તો છે બહુ બધા, કાચા કાચા બહુ છે. અમે બી અહીંયા એક તોડી લે મલ્લું મસ્ત પાક્કું નાનલું જ છે પણ આટલા બધા જમરૂક બધા. હમ ખાવાને તો ખાઈ લો. આ જમરૂક ખાઈને અમે બી જાય ઘરે. તો આજના માટે આટલું જ. ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને વિડીયોને લાઈક કરી દેજો. તમારો સપોર્ટ બહુ જરૂરી છે, કેમ કે અમે બી નવું નવું જ ચાલુ કરેલું છે, એટલા માટે વ્લોગિંગ vlog બનાવવાની કોશિશ કરીશું. કરતા છે. પહેલો vlog આજે આટા પહેલો vlog નાખી દીધો છે, તો તમે ચેકઆઉટ કરી લેજો. આ તો મને એના પછી જ આવશે, એના બીજા દિવસે જ. તો આજના માટે આટલું જ. ને અહીંયા મંદિર છે ને અહીંયા રસ્તો છે. તો આજના માટે આટલું જ અને તમને નેક્સ્ટ vlogમાં મળીશું. તો બાય. આ જમરૂક મારા હાથમાં જ છે તો ખામ છું. Bye bye.